તમારામાં તાકાત હોય ને તો મારા ત્યાં આવજો હું કહું મારા હાથમાં રહેલો મોબાઈલ તારાથી બંધ ન થાય તારામાં શક્તિ હોય ને તો મારા હાથમાં રહેલો મોબાઈલ સ્વિચ ઓફ કરી દે હું બધું માની જઉં તમે કોઈથી ડરશો નહીં કોઈ મંત્ર નહીં કોઈ તંત્ર નહીં કોઈ ભૂત નહીં કોઈ પલિત નહીં તમે કોઈને નડશો નહીં તમને કોઈ નડશે તમે કોઈ ના નડતા હો તમે કોઈને નડશો છો તમે કોઈ રહ્યો તમારું જેવું જેવું ઘર છે મારે કોઈ ઉપરથી નહીં પડ્યો બધા બાળકોએ મોટા કર્યા બધું આ દોયડો નહીં તો બધા મોટા છે કોઈ દોયડા જરૂર જરૂર જવાની નથી તો કોઈને પૂછવાની તમારી કુળદેવી દીવો કરો તમારી કુળદેવી કગરો તમારી માતાને સમરો તમારા સદગુરુને સમરો પણ આ અને ધુતારા તમને ફોલી અને ખાઈ જાય છે એટલે એમનાથી ચેતન રહે અને અમારે કહેવાનો હક છે એટલે અમે કહીએ છીએ અમે નહીં કહીએ ને તો આ જગત ની આ પબ્લિક રહી ને એ એ કદાચ અમને એમ કે છે કે અમારો રોટલો ગાજલ મહારાજ હાથો બોલ્યા કોઈ ભૂત છે કોઈ પલિત છે આ દાડા બગડે પડ્યો મારું જોવું છે પણ હજી મને ભૂત જોવા મળ્યું નહીં ચાળી વર્તી રાતે એકલો ગાડી લઈને આપતો પણ ચોપ સાબર આવતો હું આવતો હું કે હું તો કોઈ કાઠિયાવાડ આવતો પણ હજી મને ભૂત જોયું નહીં વાતો છે બનાવટ છે એક તમને બીવરાવાના ડરપોક બનાયા છે તાર ઠેકડી માતા નળન પૂછડી માતા નળન બે ભૈયા ની ના જાવું હમા હોમું ના બોલું અલે આ વેર ખલાવે તોય તમારી ઓંખો નથી ઉઘડતી હકો ભઈ એમ કે તમે ભી એનો છોકરાઈ જોડે પણ તું ના જતો હો બાધા સા મારી તમે નહીં સમજાતું આવી આ ઝેર ખાલે છે તમારા ભાઈઓ સો માતા લડવો જ ના મારા ભાઈની ની જાન છે મારા ભાઈનો છોકરો પહેરવા હું જઈશ એમ ના જો અને માતા તાકાત હોય ને તો છોકરો પહેરવા જવું આડી આવીને મને ચીરી નો ખતો મંજૂર છે પણ જો આની માં જાવું જાવું ને અને માં એમ નડે માં તો જગતજન ની માં બહુ બેઠી આપણા નજીકમાં માં માં ના નડે કોઈને કોઈને નડી છે માં મા કલ્યાણ કરે મા તમને બતાવે મા તમારી રક્ષા કરે મા દુખ આપે માતા સૌને સરખા ગણય અજ્ઞાનીને મન નીચા માતા બધાને હરખા ગણ છે એવી લોકોય તમને ભ્રમણાઓ ઘાલી દીધી છે એટલા તો મને દુખી કર્યા છે આ અમારે કહેવાની ફરજ છે ભજન એક ઓછું ગભરાશે તો ચાલશે પણ આંશ ગામથી બહાર નીકળો કેમ જેટલી માતાઓ આવશે ગરીબ ઘરની બહીઓ ધૂણ છે ચમકો ટાટા બિરલા ની રિલાયન્સ વાળાની ની બહુ ધૂણ હતો હું રિલાયન્સ વાળા બહુ ધૂણતી નહીં ટાટા બિરલા ધૂણતો નહીં નરેન્દ્ર મોદીના ના કોઈ જાણો ધૂણી નહીં સુખી સુખી પરિવારની ની નહીં ગરીબો માં જ માતાઓ લોહી પીવા આવી બસ દશામાં એ વર્ષ ચાલુ થાય ગરીબના ઘરમાં ઘર માં જ બાપડી છોટા ઝટકે મેલે ને એનું કારણ બીજું હોય છે ધૂણ છે ને

એક વાગેલો સિયોરિટી પ્રોગ્રામ લઈને આવતો તો ઉમરી વળ્યો એટલે પેલા કી ગયા એ આ પાઠ ને આ ડેકલ બધું હંતા બાપજી આવે છે ચમ તમે હાથા છો મારાથી ડરો છો કેમ ડેકલું હંતાવી એક દડો ગોધડે પાઠ ગાળી દીધો બધા ગોચેલી વળીને બેઠા એટલે ચાર દી હઈ ભાડે બી પૂછ્યું કહું હાચું બોલો તમે ચમ આયા કે બાપજી હવે તમે હોય ચાપોણી કરી નેકળો ને અમારે ટાળો કરવો છે મુકોલ્યા ટાળો કરવો છે ને મારો આટલો બીક તો મને

એ ભાઈ ધોતી દેના ઉપર હોય ને લુગડું ન છીન જાય અને જારે લોટ લોટ લેવા મળ્યો ત્યારે મે કીધું કે એક મિનિટ ભવાજી ઉભારો ઉભારો હું શાંત બેઠો છે અને હની માતાઓ આવે એ શાંત બેઠો હોય અને માતા ના આવે પણ આ તમને હું કહી દઉં આ બેન ધૂણસે ને કે ધૂણસે તારે લખવો તો વગર દોણે લશીરો ગયા એ ઘેર રહેવાની

તમને લઈ જાય પ્રોપર્ટી તમારા પાસે પૈસા પડાઈ જાય એનાથી ચેતન દેજો અને એને સંત કે છે કેવું કે છે કે ઢીંગલા રમત નહીં રમણા ઢીંગલા રમત નહીં રમણા સાધુ